નમસ્કાર પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોર માં આપનું સ્વાગત છે એક નજર કરીએ સમાચાર પર દાહોદ જિલ્લાના સનરાઈઝ પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો ઉદઘાટન સમારોહ આદિજાતિ વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો જે સીઆરટી ગાંધીનગર ડીઆઈટી દાહોદ શિક્ષણ અધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું આ પ્રસંગે મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પ્રાસંગિક વક્તવ્ય આપતા કહ્યું હતું કે સામાજિક ન્યાય રાષ્ટ્રીય એકતા સાથે વૈશ્વિક સ્તરે ભારતની પ્રગતિ થઈ રહી છે ત્યારે આપણે બધા એક થઈ ભાઈને ભારતના પ્રગતિને આગળ વધારવા માટે આપણા તરફથી પણ ફાળો આપીને સમાજના ઉત્થાન માટેના અભિયાનને સફળ બનાવવા માટેના પ્રયત્નો કરીએ સમાજના વિકાસનો મૂળ પાયો શિક્ષણ છે જો પાયો જ મજબૂત હશે તો સમાજનો વિકાસ નિશ્ચિત છે અને એને માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે એક નાગરિક તરીકેની આપણી પહેલી ફરજ અને જવાબદારી એ બને છે કે આપણે આપણા સમાજને શિક્ષિત બનાવીને આગળ લાવીએ